મેં આ રાજનીતિ થાય. ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. પેપર ફૂટે ના એક આરોપી પકડાય, ડાયરેક્ટ ભરતીથી અન્યાય થાય. આમાં કેમ તમારા મોઢા સિવાય જાય? ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. દલિત આદિવાસી પછાતના લોહી ચૂસાય.
તો ખરેખર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આગળ જે તમે બેન જોયા હશે એ બેને તો માયાભાઈ આહિર હોય કે રાજભા ગઢવી હોય અથવા કોઈ પણ કલાકાર હોય, ભાઈ બધાયને આડે હાથે લીધા. અને જે મિત્રો જે રાજભા ગઢવી હતા એ ગીત ગાવતા હતા કે ભારતમાં જો હવે ભગવો લહેરાય, એ જ ગીતના શબ્દો અને એ જ ગીત એમને પછાડીને માર્યું આ દીકરીએ. ભાઈ તમને આગળ આખો આ દીકરીનો વિડીયો બતાવું સાહેબ. આ દીકરીએ સાહેબ ખરેખર જે કીધું છે ભાઈ રાજભા ગઢવી વિશે ને એની સાથે સાથે જે માયાભાઈ આહિર વિશે, સાહેબ તમે આવો વિડીયો દુનિયાની અંદર નહીં જોયો હોય ભાઈ. આ તમને હું પર્સનલ આખો આ વિડીયો બતાવો. આ દીકરી ગીત ગાવતા ગાવતા એમની મજાક ઉડાડીને કીધું ભાઈ વિસાવદરની અંદર. ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવું ભાઈ. અને ખાસ કરીને આ વિડીયો સાહેબ સોશિયલ મીડિયાની અંદર અત્યારે વાયરલ થઈ રહ્યો છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી કે આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં હું તમને રાજભા ગઢવી, એની સાથે સાથે માયાભાઈ આહિર અને એની સાથે સાથે જે દીકરી તમે આગળ જોઈ ભાઈ, એ દીકરીનો હમણાં તમને વિડીયો બતાવું. એ દીકરીનો વિડીયો બહુ ઝાઝો વાયરલ થઈ રહ્યો છે ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં વિડીયો બતાવું, પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હાલો આ વિડીયો જોઈ લો.
બેન દીકરીઓની આબરૂ લૂંટાય ત્યાં કેમ તમારાથી શબ્દ ના બોલાય? ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. તમારી નજરમાં સનાતન ધર્મનો અમૃતકાળ કહેવાય તો એ ધર્મ પૂછી સરહદે હિન્દુ જ ગોળીએ વિંધાય. આ જોયા પછી હિન્દુત્વની રાજનીતિ કરનારા તમામ તમે બધા જ ઢાંકણીમાં પાણી લઈ ડૂબી મરાય. ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.